નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
સરીગામ ખાતે સુવિધા સંપન્ન ફાયર બ્રાઉઝરનું લોકાર્પણ ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે કરાયું હતું. જીઆઈડીસીના ડિવિઝનલ મેનેજર, વાપી જીઆઈડીસી કચેરીના રિજનલ મેનેજર, સરીગામ નોટિફાઈડના chief officer Kuldeep Solanki, Sarigam industrial association secretary Kaushikbhai, પૂર્વ પ્રમુખ શિરીષ દેસાઈ વગેરેની ઉપસ્થિતિમાં 1 કરોડ 75 લાખ રૂપિયાના ખર્ચે વસાવેલા ફાયર બ્રાઉઝરનું લોકાર્પણ કરાયું. જીવના જોખમે આગની ઘટના સમયે ફરજ બજાવતા સરીગામ ફાયર વિભાગના ફાયર ફાઇટરનું ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે સન્માન કરાયું હતું. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારોએ ધારાસભ્ય રમણભાઈ પાટકર અને નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર પ્રગટ કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોના હસ્તે શ્રીફળ વધેરી ફાયર બ્રાઉઝરનું વિધિવત લોકાર્પણ કરાયું હતું. સરીગામ નોટિફાઈડ વિભાગના ચીફ ઓફિસર કુલદીપ સોલંકીએ જણાવ્યું હતું કે સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં નવા ફાયર સ્ટેશનના નિર્માણ માટે 8 કરોડ 50 લાખ રૂપિયાની ફાળવણી કરાવી છે, ત્યારે 1 કરોડ 75 લાખ રૂપિયાના ખર્ચે નવું ફાયર બ્રાઉઝર વસાવ્યું છે. સરીગામા ઔદ્યોગિક વિસ્તારના વિકાસ માટે ધારાસભ્ય રમણભાઈ પાટકરનું મહત્વનું યોગદાન રહ્યું છે તેમ જણાવી પૂર્વ પ્રમુખ શિરીષભાઈ દેસાઈએ ધારાસભ્ય રમણભાઈ પાટકરનો વિશેષ આભાર પ્રગટ કર્યો હતો. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સેક્રેટરી કૌશિકભાઈ પટેલે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનો આભાર પ્રગટ કર્યો હતો.
હમણાં જ નવનિયુક્ત આરએમ સાહેબ રાકેશ પટેલ સાહેબ, આપણા નોટિફાઈડ બોર્ડ છે, બોર્ડના સભ્યો દિલીપભાઈ, દામોદરભાઈ, સેહુલભાઈ, મેમ્બરો સાથે વિવિધ ઉદ્યોગોથી આવેલા આપણા ઉદ્યોગપતિઓ.
આપ સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણી જે આ નોટિફાઈડની જે ઇન્ડસ્ટ્રીઝ છે, મોટાભાગે કોઈ પણ ઉદ્યોગો છે, કેમિકલ ઉદ્યોગો છે, એમાં આગ બનવાની ને એ નાની ઘટનાઓ બનતી રહેતી હોય છે. Part and parcel of process છે કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં. પણ આપણી જે ડિઝાસ્ટરની સામે પહોંચી વળવાની જે તાકાત હતી એ આપણે ક્યાંક ને ક્યાંક ડ્રોબેકમાં હતા અને વાપી ઉપર આપણે ડિપેન્ડન્ટ રહેતા હતા. તો સર્વગ્રાહીનું એક ફંડ હોય છે કે જેમાં
ઉમરગામ જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા ભારે હૈયે વિઘ્નહર્તાની પ્રતિમાનું વિસર્જન કરાયું. ઉમરગામ જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા છેલ્લા 50 વર્ષ કરતાં વધુ સમયથી ગણેશ ઉત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી જોવા મળે છે. જીઆઈડીસી કોલોની ખાતે 7 દિવસ માટે ગણેશ ઉત્સવ અંતર્ગત પ્રથમ પૂજ્ય દેવનું સ્થાપન કરી ગણેશ ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. મંગળવારના રોજ સાંજે 4 કલાકે વાજતે ગાજતે વિઘ્નહર્તાની પ્રતિમાના વિસર્જન માટે શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. જીઆઈડીસી કોલોની વિસ્તારમાં ભ્રમણ કરી ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગે શોભાયાત્રા રાત્રે 8 કલાકે દરિયે પહોંચી હતી, જ્યાં સૌ ભક્તો દ્વારા ગણેશજીની આરતી ઉતારવામાં આવી હતી.
અને ત્યારબાદ આતિશબાજી કરી વિઘ્નહર્તાની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. શોભાયાત્રા દરમિયાન અજયભાઈ શાહ તથા મનીષભાઈના નિવાસસ્થાને ભક્તો માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળના સભ્યો દ્વારા કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સંભાળતા ઉમરગામ પોલીસ મથકના પોલીસ અધિકારીઓનો આભાર પ્રગટ કરાયો હતો. ઉમરગામ પોલીસની સરાહનીય કામગીરી કેમેરામાં કંડારાઈ છે. 7 દિવસના શ્રી ગણેશ વિસર્જન દરમિયાન ઉમરગામ પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈ 5થી 7 કિલોમીટર રસ્તે ચાલીને ટ્રાફિકને હળવો કરતા નજરે ચડ્યા હતા. ઉમરગામ તાલુકાના મુખ્ય માર્ગો પર પોલીસ હોમગાર્ડની વ્યવસ્થા સાથે ઉમરગામ, ભીલાડ અને નારગોલ મરીનના પોલીસ અધિકારીઓએ ખુદ રસ્તા ઉપર ચાલીને ભક્તોને વહેલા વિસર્જન કરી ઘરે પરત ફરવા સૂચન કર્યું હતું. મહિલાઓ અને નાના બાળકોની સુરક્ષાને લઈ પોલીસની બાજ નજર ખાસ રહી હતી. ત્રણેય પોલીસ મથકના અધિકારીઓએ ગાડીમાં બેસવા કરતાં પગપાળા ચાલીને શ્રી ગણેશજીને વિદાય આપી હતી. સાથે ફરજ અદા કરી ટ્રાફિક વ્યવસ્થા અને કોઈ ડૂબવાની કે અન્ય ઘટના નહીં બને તેની તાકીદ રાખી હતી. આ કોઈ પોલીસની વાહવાહી કરી લહાવો લેવાની બાબત નથી, પરંતુ જે દ્રશ્યો કેમેરામાં જોવા મળ્યા એ સત્ય બાબત છે. લીલાપોર અને બંદર રોડને જોડતો ઔરંગા નદી ઉપરનો પુલ જર્જરિત થતા વહીવટી તંત્રએ બ્રિજ ઉપર અવરજવર બંધ કરતા ગણેશ ભક્તોએ લારીમાં શ્રીજીની પ્રતિમા લાવવાની ફરજ પડી હતી. ગંભીર બ્રિજ અકસ્માત બાદ લીલાપીર અને વલસાડના બંદર રોડને જોડતા બ્રિજ ઉપર રિક્ષા અને તેથી વધુના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજના બંને છેડે પોલ ઉપર ભરી ફક્ત મોપેડ, બાઇક કે સાયકલ અવર જવર કરી શકે તે રીતના પોલ લગાવવામાં આવ્યા છે. લીલાપોર અને કોસ્ટલ હાઈવે ઉપરથી ઔરંગા નદીના ઓવારે વિસર્જન કરવા આવતા ગણેશ ભક્તોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ફરીને આવવા જાય તો અંદાજે 15 કિલોમીટરનો ચકરાવો ખાવાનો વારો આવ્યો છે. લીલાપોર અને કોસ્ટલ હાઈવે તરફથી આવતા ગણેશ ભક્તોએ નદીનો પુલ ક્રોસ કરવા લારીનો ઉપયોગ કરવાનો વારો આવ્યો હતો. ગણેશ ભક્તોએ શ્રીજીની પ્રતિમા ઊંચકી લારીમાં બેસાડી હતી. સાથે બ્રિજના બંને છેડે લગાવેલા પોલ પણ શ્રીજીની પ્રતિમા ઊંચકી ક્રોસ કરવાનો વારો આવ્યો હતો. ગણેશ ભક્તોએ આગામી વર્ષ દરમિયાન નવા બ્રિજનું કામ પૂર્ણ કરી લોકાર્પણ કરવામાં આવે તેવી માંગ કરી છે, જેને લઈને લીલાપોર અને આજુબાજુના વિસ્તારમાંથી આવતા ગણેશ ભક્તોને શ્રીજીની પ્રતિમાના વિસર્જનમાં કોઈ અવરોધ ઊભો ન થાય તેવી આશા સેવી છે.
લીલાપોર ગામ ઔરંગા નદીના કિનારે આવેલું છે અને અમે છે ને કોસ્ટલ ચાર રસ્તા થઈને પાછલા રસ્તેથી આવીએ છીએ. ટોટલ 15થી 20 મંડળો છે અમારા ગામમાં. હવે તકલીફ તો એટલી છે કે આજે રેલિંગ બાંધી છે એને લીધે ટ્રેક્ટરો આવતા નથી અને અમારે મૂર્તિ, ગણપતિ બાપાની મૂર્તિ ઉચકીને અમારે લારીમાં મૂકવી પડે છે અને પછી આખો પુલ ક્રોસ કરીને અમે વિસર્જન કરવા આવ્યા છીએ. અને જો આ રૂટ જો આવી રીતે રહેશે આવતે વર્ષે તો આ ઓર તકલીફ પડશે. અને જો કદાચ અમારે ટાવર પરથી આવવું પડશે તો 15 કિલોમીટર રૂટ અમારો લાગતો હતો, તો એના માટે અમારે જો એ રૂટ પકડશે તો મળશે 4 વાગે પણ અમે અહીંયા નહીં આવી શકશે. તો અમારી એવી અપીલ છે કે આ પુલનું નિર્માણ જેમ બને એમ જલ્દી થાય અને આવતે વર્ષે અમને આ પુલનો લાભ મળે, બધા મંડળોને લાભ મળે એવી અમારી અપીલ.
ભારત સરકારના એમએસએમઈ મંત્રાલય, સિલવાસા શાખા એમએસએમઈ વિકાસ કાર્યાલયના કાર્યક્રમમાં દાદરાનગર હવેલી અને દમણ યુટીના ડિરેક્ટર ઓમકાર ગોપાલ મરાઠેએ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહીને સહભાગીઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સિલવાસ અને એફઆઈએ, સિલવાસાના સહયોગથી કલા કેન્દ્ર, સિલવાસામાં એમએસએમઈને પ્રોત્સાહન આપવા માટે વેપાર અને નિકાસ તકો પર એક રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
आज Federation of Industries Association, MSME, DGFT मिलके एक नेशनल लेवल का सेमिनार किया है यहाँ, उसकी अरेंजमेंट की है, जिसमें more than 150 industries, specially micro, small, medium industries participate कर रही है। आज का जो प्रोग्राम है वो स्पेशली एमएसएमई को गवर्नमेंट की जो स्कीम्स है, गवर्नमेंट की जो सब्सिडीज़ है, गवर्नमेंट जो जो हेल्प करना चाहती है एमएसएमई, उसके बारे में एक टेक्निकल सेशंस है। दूसरा, यहाँ 10 से ज़्यादा पीएसयूज़ और बड़ी कंपनी आई है जो एमएसएमई से परचेस करते रहे हैं, तो उनके बारे में भी एक टेक्निकल सेशन रखा गया है कि जेम पोर्टल में कैसा रजिस्ट्रेशन करने का और कैसे आप उसमें सेल कर रहे हो, उसकी भी एक स्पेशल टेक्निकल सेमिनार है। तो ये जो नेशनल लेवल का सेमिनार है उसमें 150 एमएसएमई जो पार्टिसिपेट कर रही है उनको बहुत लाभ होगा। स्पेशली डीजीएफटी बॉम्बे से डायरेक्टर्स आए हैं जो एक्सपोर्ट बारे में पूरी जानकारी देंगे, एक्सपोर्ट करने में क्या फ़ायदा है, क्या क्या गवर्नमेंट स्कीम है, उसके बारे में जानकारी देंगे। तो ऑन this behalf federation की तरफ से हम एडमिनिस्ट्रेशंस, एमएसएमई, डीआईसी का बहुत बहुत धन्यवाद कहना चाहते हैं कि इस तरह का स्पेसिफिक एमएसएमई के लिए सेमिनार रचा है, उनके लिए बहुत बहुत धन्यवाद और thank you.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.